પંડિત જવાહરલાલ નહેરુની જન્મ જયંતિ નિમિત્તે ભુજમાં બાળ દિનની ઉજવણી કરાઈ. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની આજે 136મી જન્મ જયંતિએ વંદના કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ તકે બાળકો માટે ગુલાબના ફૂલ દોરવાની સ્પર્ધાની સાથે બાળકોને ભરપેટે અલ્પાહાર કરાવવામાં આવ્યો. દરમિયાન આજે બે બાળકો નહેરુ બન્યા હતા. નહેરુ ચાચા અમર રહોના નારા વચ્ચે આજે બાલ દિનની ઉજવણી ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે ઉજવાઈ હતી. ભુજના પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે ખાસ ઉપસ્થિત રહી અને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. આ પહેલા પંડિત જવાહરલાલ નહેરુની પ્રતિમા પાસે તસવીરને સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી તેમજ માલશ્રીબેન ગઢવી તેમજ રામુબેન પટેલ વગેરેએ વંદના કરી સૌપ્રથમ ભુજના નગરપતિ શંકરભાઈ સચદેવ પ્રતિમાને હારારોપણ કર્યું હતું. દરમિયાન આજે ગુલાબના ફૂલ દોરવાની સ્પર્ધાના વિજેતાઓને પુષ્પાબેન શંકરભાઈ સચદે દ્વારા ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. આજે પંડિત જવાહરલાલ નહેરુને વંદના કરતા પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે દેશના વિકાસ માટે જવાહરલાલ નહેરુએ કરેલા કાર્યો દેશ ક્યારે ભૂલી શકશે નહીં. આજે બાળદિન પ્રસંગે બાળકોને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે દેશના વિકાસ માટે નહેરુના યોગદાનને યાદ કર્યા હતા. દરમિયાન બાળકોને અલ્પાહારની વ્યવસ્થા ધારાશાસ્ત્રી ઉર્મિશી શંકરભાઈ સચદે તેમજ હિરેન શંકરભાઈ સચદે દ્વારા કરવામાં આવી હતી. આ તકે ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સમાજના પૂર્વ પ્રમુખ નયનભાઈ શુક્લ, રાજુલાબેન શાહ, અંકિતાબેન ધોકાઈએ વંદના કરી હતી. વ્યવસ્થા સત્યમના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ સંભાળી હતી. બાળદિનની ઉજવણી આજે નહેરુ ચાચા અમર રહોના નારા વચ્ચે ઉજવણી કરવામાં આવી હતી. દરમિયાન બે બાળકો આજે નહેરુ બન્યા હતા. તેમણે પણ ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે દ્વારા પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ગુલાબના ફૂલ દોરવાની સ્પર્ધામાં બહોળી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. આમ આજે બાલદિનની ઉજવણી ભુજ ખાતે ટાઉન હોલ સામે આવેલી સ્વ જવાહરલાલ નહેરુની પ્રતિમા પાસે ઉજવણી કરવામાં આવી હતી. આભાર વિધિ અને સંચાલન દર્શક અંતાણીએ કર્યું હતું.
આપણા દેશને આઝાદી તથા લોકશાહી શાસન વ્યવસ્થા અપાવવામાં તેમજ ટકાવવામાં જેમનું મહત્ત્વનું યોગદાન છે અને આ દેશમાં કૃષિ ક્ષેત્રે, ઔદ્યોગિક ઉત્પાદન ક્ષેત્રે, સાયન્સ અને ટેકનોલોજીના ક્ષેત્રે અને ખાસ કરીને સ્પેસ ટેકનોલોજીના ક્ષેત્રે જે કંઈ વિકાસ થયો છે એ જેમને આભારી છે એવા પંડિતજીનો જન્મ 1889ના આજના દિવસે થયેલો.
એમના પિતા મોતીલાલ નહેરુ એ જમાનામાં કેમ્બ્રિજ જઈ અને બેરિસ્ટર થઈને આવેલા. પ્રથમ કાનપુરમાં વકીલાત શરૂ કરી, પછી અલાહાબાદ હાઈકોર્ટમાં પ્રેક્ટિસ શરૂ કરી અને અલાહાબાદ હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરતે કરતે યશ, વૈભવ અને કીર્તિ ત્રણેય એમણે મેળવ્યા. આનંદ ભવન નામની વિશાળ ઇમારત પોતાના રહેવા માટે એમણે ઊભી કરી. આઝાદીની લડત શરૂ થતાં એ આઝાદીની લડતમાં જોડાયા. આનંદ ભવન આઝાદીની લડતનું એક મથક બન્યું અને આનંદ ભવનને નામ આપવામાં આવ્યું સ્વરાજ ભવન. એને સ્વરાજ ભવન નામ આપ્યું, બીજી ઇમારત ઊભી કરી પરિવારે, એને નામ આપ્યું આનંદ ભવન. અને છેવટે આઝાદીની લડત ચાલતી હતી ત્યારે સ્વરાજ ભવન મોતીલાલ નહેરુએ દેશને સમર્પિત કર્યું. આ મોતીલાલજીની કુરબાની. પંડિત જવાહરલાલ નહેરુ એ પણ કેમ્બ્રિજ ગયેલા અને ત્યાંથી બેરિસ્ટરની ડિગ્રી લઈને પરત આવેલા. એમની વકીલાત પણ ખૂબ જ સારી ચાલતી હતી. દરમિયાનમાં ગાંધીજીના પ્રભાવ હેઠળ એ પણ આઝાદીના આંદોલનમાં જોડાયા અને આઝાદીનું આંદોલન ચાલતું હતું ત્યારે જુદે જુદે વખતે 9 વખત એ જેલમાં ગયા. એમ કહેવાય છે કે આઝાદીની લડતમાં જે નેતાઓએ જેલવાસ ભોગવ્યો એમાં સંભવતઃ સૌથી વધારે જેલવાસ એમણે ભોગવેલો અને એ જેલવાસ દરમિયાન એમણે પોતાની પુત્રી ઇન્દિરાજીને પત્રો લખ્યા, જે પાછળથી ગ્લાઇમ્પસીસ ઓફ વર્લ્ડ હિસ્ટ્રી નામે પ્રકાશિત થયા અને ડિસ્કવરી ઓફ ઇન્ડિયા નામનું બીજું પુસ્તક લખ્યું, એ પણ પ્રકાશિત થયું અને બંને પુસ્તકો બેસ્ટ સેલર સાબિત થયા. આજની તારીખે બંને પુસ્તકો વંચાય છે. 1946માં હંગામી સરકારની રચના થઈ ત્યારે એના વડા તરીકે પંડિતજીની પસંદગી કરવામાં આવી અને તે વખતે નોંધવા જેવી બાબત છે કે એમની પાસે પોતાની જે કંઈ સ્થાવર જંગમ મિલકતો હતી, સ્થાવર મિલકતમાં આનંદ ભવન પ્લસ ખેતીવાડીની જમીનો, જંગમ મિલકતમાં રોયલ્ટી, કેશ, એફડીઆર, સોનાના દાગીના, ચાંદીના દાગીના, હીરાના દાગીના, એ જે સ્થાવર જંગમ મિલકત હતી એ પૈકી 98% મિલકત એમણે દેશને સમર્પિત કરી અને એ 98% મિલકતની કિંમત એ જમાનામાં 1946માં અંદાજિત 200 કરોડ જેટલી હતી. અને આજની રૂપિયાની જે કિંમત છે, રૂપિયાની જે ખરીદ શક્તિ છે, એ દ્રષ્ટિએ વાત કરીએ તો એની કિંમત લગભગ 12,000 કરોડ જેટલી થાય. એટલે 1946માં વચગાળાની સરકારનો હવાલો સંભાળ્યો તે વખતે એમણે જે કુરબાની આપી એ આ દેશની પ્રજાએ યાદ રાખવું જોઈએ. અને આઝાદી પછી મેં કહ્યું તેમ જે દેશ આઝાદી પહેલાં સાપ અને મદારીના દેશ તરીકે ઓળખાતો હતો, જે દેશમાં નિરક્ષરતા હતી, અંધશ્રદ્ધા હતી, ગરીબી હતી, રોજગારીનો અભાવ હતો, એ દેશે બધા ક્ષેત્રે પ્રગતિ કરી અને આજે આપણા દેશમાં જે કંઈ આર્થિક વિકાસ જોવા મળે છે, જે કંઈ ઔદ્યોગિક ઉત્પાદન જોવા મળે છે, જે કંઈ સાયન્સ અને ટેકનોલોજીનો વિકાસ જોવા મળે છે અને જે કંઈ સ્પેસ ટેકનોલોજીનો વિકાસ જોવા મળે છે, એ બધાનો યશ મહદ અંશે પંડિતજીને જાય છે. એવા પંડિતજીની જીવનમાંથી બાળકો, આ દેશના ભાવિ નાગરિકો પ્રેરણા લે એ દ્રષ્ટિએ આજે એમની જન્મ જયંતિ નિમિત્તે સત્યમ અને તાનારીરી સંસ્થાના ઉપક્રમે અને ભાઈ શ્રી દર્શક રાહબરી અંતાણીની રાહબર હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એમાં જુદી જુદી સ્પર્ધામાં વિજેતા થયેલા ચાર વિજેતાઓને ઇનામો આપવામાં આવ્યા અને બાળકોને મિષ્ટાન અને ફરસાણનો નાસ્તો પણ આપવામાં આવ્યો. અને આપે જોયું કે બધા બાળકોએ આજના કાર્યક્રમમાં ઉમંગભેર ભાગ લીધો. ફરીથી પંડિતજીના જીવનમાંથી આપણે સૌ પ્રેરણા મેળવીએ અને આ દેશ માટે, આપણા રાજ્ય માટે, જિલ્લા માટે જે કંઈ થઈ શકે એ કરવા માટે કટિબદ્ધ થઈએ તો મને એમ લાગે છે કે આ ઉજવણી સાર્થક ગણાશે.